અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે કાગડીવાડ વિસ્તારમાંથી બાતમીના આધારે એકસો ત્રીસ કિલો ગૌમાંસ, ત્રણ છરા, બે ચપ્પુ, લોખંડના સળિયા, વજન કાંટો, કુહાડી તેમજ એક રિક્ષા, એક મોપેડ મળી કુલ પંચ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને તાડફળિયામાં રહેતા અબ્દુલ રઝાક ગુલામ રસુલ કુરેશી, શાહિદ અબ્દુલ રશીદ કુરેશી અને એક કિશોરને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ કામગીરી બદલ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ કર્મીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ પીઆઈ પીજી ચાવડા અને ડી સ્ટાફના પોલીસ કર્મીઓનું સન્માન કર્યું હતું.
ગત તારીખ એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ અમોને માહિતી મળેલ કે કસબાતીવાડમાં એક ઈસમ પોતાના ઘરમાં ગૌવંશનું કતલ કરી રહેલ છે. તો એ માહિતી અનુસંધાને અમે અહીંયાથી અંકલેશ્વર એ ડિવિઝનના ડી સ્ટાફના લોકોને સાથે લઈ ત્યાં ગયા હતા. ત્યાંથી ત્રણ ઈસમોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. આ કામગીરીમાં અંકલેશ્વર શહેર ડી સ્ટાફનો તેમજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પીઆઈ સાહેબ શ્રી પ્રજ્ઞેશસિંહ ચાવડાનો ખૂબ ખૂબ આભાર, અમને દરેક આવા કામમાં સપોર્ટ કરવા માટે અને આવા ઈસમોને પકડી એમને કડકમાં કડક સજા કરાવવા માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું અને ગૌવંશ માટે અમે સતત કાર્ય કરતા રહીશું. જય શ્રી રામ, ભારત માતા કી જય.